નમસ્કાર મિત્રો મિત્રો વાવમાં મપાશે દિગ્ગજોના પાણી. ભારતીય જનતા પાર્ટી શું આવનાર સમયમાં કોઈ મોટો માસ્ટર સ્ટ્રોક ખેલવા જઈ રહી છે? આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી શું વાવમાં ચાલતા કોંગ્રેસના પવનને, ખરા અર્થમાં વાવમાં ચાલતા ગેનીબેન ઠાકોરના પવનને બીજી દિશામાં ફગોળી શકશે? વાવ વિધાનસભામાં શું થવા જઈ રહ્યું છે? વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી શું લડી લેવાના મૂડમાં છે? તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગેનીબેન ઠાકોર સાંસદ બને છે, વાવ વિધાનસભા ખાલી પડે છે, હવે પેટા ચૂંટણી યોજાશે. પરંતુ વાત એ છે કે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભાને લઈ એક બાદ એક એક બાદ એક સમીકરણ સાથે મેદાને ઉતરશે. આ સમીકરણ હજુ આવશે, પરંતુ આ પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. આ મોટા સમાચાર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પોતે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસને લઈને જાહેર મંચ પરથી કહ્યા હતા. શું કહ્યું તેમણે, શું ભૂલ સ્વીકારી, પહેલા આપ એ સાંભળો, ત્યારબાદ વિસ્તારથી વાત કરીએ આ મુદ્દા પર, બનાસકાંઠા લોકસભા પર, આવનારી વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પર.
આપણે જ બધાની કોઈને કોઈ જગ્યાએ ભૂલ હશે, એના કારણે આપણે થોડી સીટો ઓછી થઈ. ગુજરાતમાં તો એનો અભ્યાસ મેં લીધો છે, મેં સ્વીકાર્યો છે કે મારી ભૂલ કે એના કારણે આપણે એક સીટ ગુમાવી. પરંતુ હવે એમાંથી આગળ વધીને આવનારા દિવસોમાં જે નિરાશાનું વાતાવરણ છે ખંખેરીને બહાર આવવું પડશે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પંદર અને સોળ ગુજરાતના પ્રવાસે છે. એક કાર્યક્રમ એમનો ડીસામાં છે.
આપે સાંભળ્યું કે સી આર પાટીલે શું કહ્યું. પહેલા તો પોતાની ભૂલ સ્વીકારી. આમ તો સી આર પાટીલની ભૂલ નહીં, સમગ્ર સમગ્ર બનાસકાંઠા લોકસભા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી હોદ્દેદારોની ભૂલ ગણાય. સી આર પાટીલે કહ્યું એ મારી ભૂલ છે, એક બેઠક હાથમાંથી ગઈ. બેઠક છે બનાસકાંઠા લોકસભા, ગેનીબેન ઠાકોર સૌ કંઈ જાણે છે, આ વાત કોઈ નવી નથી. વાત એ છે કે સી આર પાટીલે કહ્યું કે વડાપ્રધાન મોદી બનાસકાંઠા આવશે. કહ્યું કે લોકોમાં હતાશા છે, કાર્યકરોમાં હતાશા છે, આ દૂર કરવા માટે વડાપ્રધાન મોદી પોતે આવી રહ્યા છે અને તેઓ બનાસકાંઠા જશે, ડીસા જશે. આ એ જ લોકસભા છે કે જે લોકસભા ભારતીય જનતા પાર્ટી હારી ચૂકી છે. આ એ જ લોકસભા છે કે જ્યાં કોંગ્રેસની જીત થઈ છે. આ એ જ લોકસભા છે કે જ્યાં ફક્ત આખા ગુજરાતની આ એક જ લોકસભા છે કે જ્યાં જે સાંસદની ચર્ચા થાય છે તમામ પચીસ સાંસદોથી અલગ થાય છે. આ લોકસભામાં વડાપ્રધાન મોદી આવશે અને આ લોકસભામાં વડાપ્રધાન મોદી શું બોલશે એ મહત્વનું છે. ડીસા કાર્યક્રમ છે, આ ડીસા ખાતેના કાર્યક્રમમાં શું બોલશે તેના પર નજર રહેશે. પરંતુ મુખ્ય વાત એ છે કે આવનાર સમયમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે. આ પેટા ચૂંટણી પહેલા વડાપ્રધાન મોદીની આ મુલાકાત અતિ મહત્વની માનવામાં આવે છે.
વડાપ્રધાન મોદી પોતે વાવમાં ન આવે, પરંતુ ડીસાનો કાર્યક્રમ પણ વાવ વિધાનસભાને અસર કરી શકે છે. આપણે જોઈએ છીએ વર્ષોથી વર્ષોથી આપણે જોઈએ છીએ કે કોંગ્રેસ હોય પછી આમ આદમી પાર્ટી હોય, ખૂબ જ મહેનત કરે છે, પરંતુ વડાપ્રધાન મોદીના અંતિમ દિવસોની સભા, અંતિમ દિવસોના પ્રવાસ તમામ સમીકરણ બદલી નાખે છે. એ પછી ભારતીય જનતા પાર્ટીની કુનેહ કહો કે પછી વડાપ્રધાન મોદીનો ચહેરો, એમના કામ ગણો, પરંતુ અસર ખૂબ જ પડે છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને હજુ સમય છે, પરંતુ વડાપ્રધાન મોદીનો ડીસા ખાતેનો કાર્યક્રમ બેશક વાવ વિધાનસભામાં અસર કરશે. વાવ વિધાનસભાના પદાધિકારીઓ સહિત હાજર રહેશે અને બેઠક પણ થઈ શકે છે. વડાપ્રધાન મોદી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને જવાબદાર વ્યક્તિઓ સાથે વાત પણ કરી શકે છે, રિપોર્ટ પણ માગી શકે છે, સ્થિતિનું અવલોકન પણ કરી શકે છે. વડાપ્રધાન મોદી આવશે એટલે સીધી વાત છે કે આજુબાજુના તમામ, ટૂંકમાં બનાસકાંઠા લોકસભા, બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના તમામ વિધાનસભાના પદાધિકારી સહિત લોકોને હાજર રહેવા માટે કહેવામાં આવશે. મસ્ત મોટી સંખ્યામાં વાવના પણ લોકો હાજર રહેશે. વાવના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત લોકો હાજર રહેશે અને આ સમગ્ર લોકો વચ્ચે વડાપ્રધાન મોદી શું બોલે છે તેના પર નજર રહેશે. વડાપ્રધાન મોદી શું કઈ કોંગ્રેસ વિશે બોલીને પેટા ચૂંટણી જીતવા માટેનો કોઈ પાસા ફેંકે છે કે નહીં? વડાપ્રધાન એક મોટું પદ છે, વડાપ્રધાનના પદને પદ સામે પેટા ચૂંટણી અને એ પણ એક વાવ વિધાનસભાની ખૂબ જ નાની વાત છે. કદાચ વડાપ્રધાન મોદી આ બાબતને લઈને ન પણ બોલે, પરંતુ ઘણી વખત હાજરી પણ મહત્વની હોય છે. સામે આવીને ઊભા રહે, સામે આવીને બેસે અને બે શબ્દ ફક્ત ભારતીય જનતા પાર્ટીના બોલે તો પણ અસર કરે છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીની હાર થઈ છે, એટલે સીધું તમે જોશો તો વડાપ્રધાન મોદીને બનાસકાંઠાથી સપોર્ટ નથી મળ્યો. આ જોતા વડાપ્રધાન મોદી ત્યાં જશે ને એ મુજબ વાત કરે તો તેની અસર પણ થઈ શકે છે. એક ભાવુકતાનું વાતાવરણ પણ ક્રિએટ થઈ શકે છે. આવનાર સમયમાં ચૂંટણી છે, સીધી વાત છે કે ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન મોદી આવશે તો કંઈક કંઈક બોલશે તો ખરી. અને ભારતીય જનતા પાર્ટી પોતે જાણે છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવી તેમના માટે કેટલી મહત્વની છે. ગેનીબેન ઠાકોર દિવસે ને દિવસે લોકોના કામ કરી રહ્યા છે, લોકોનો અવાજ બની રહ્યા છે, લોકો માટે બોલી રહ્યા છે, કદ સતત વધી રહ્યું છે. આ વચ્ચે તેમની બેઠક, તેમનો ગઢ રહેલી બેઠક જો ભારતીય જનતા પાર્ટી ફરી જીતે છે તો એક સારો મેસેજ જશે, કાર્યકરોમાં સારો મેસેજ જશે. આ જોતા ભારતીય જનતા પાર્ટી ખુદ વડાપ્રધાન મોદી આને લઈને કંઈક વાત કરી શકે છે, બંધ બારણે બેઠક કરી શકે છે અથવા તો તેની અસર પહોંચે એ પ્રકારનું આડકતરું નિવેદન પણ આપી શકે છે. હાલ તો આ પ્રકારની ચર્ચા છે, હાલ તો આ પ્રકારની વાતો છે, પરંતુ એક વાત સીધી છે કે વડાપ્રધાન મોદી ડીસામાં કાર્યક્રમ કરશે તો વાવમાં જરૂરથી અસર થશે અને ચૂંટણી જો નજીકમાં યોજાય છે તો બેશક બેશક તે મતમાં પણ જોવા મળશે. આવનાર સમયમાં ખબર પડશે ભારતીય જનતા પાર્ટી શું કરે છે.
વડાપ્રધાન મોદી જો વાવ વિશે બોલે છે તો માસ્ટર સ્ટ્રોક હશે. વડાપ્રધાન મોદી જો ત્યાં પહોંચી ને કંઈ તેવું બોલે છે, કોંગ્રેસ વિશે બોલે છે અથવા તો આડકતરું કંઈ મોટું નિવેદન આપી દે છે તો પણ અસર પહોંચશે. ભારતીય જનતા પાર્ટી કદાચ સોગઠા બનાવીને બેઠું હશે, બસ તેને લોકો વચ્ચે લઈ જવાનો સમય છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. વડાપ્રધાન મોદીની આ મુલાકાત વાવમાં અસર કરશે કે નહીં? વડાપ્રધાન મોદી ચૂંટણીને અસર કરતું કોઈ નિવેદન આપશે કે નહીં? વડાપ્રધાન મોદી આવે છે તો શું ચૂંટણી રિલેટેડ હશે કે પછી વડાપ્રધાન મોદી સામાન્ય રીતે આ પ્રકારના પ્રવાસ કરતા રહેતા હોય છે? ગેનીબેન ઠાકોર કેટલો મોટો પડકાર છે? વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં શું કોંગ્રેસે બનાવેલો પવન ભારતીય જનતા પાર્ટી બદલી શકશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.